એટલે અર્જુન પહોંચી જાય છે. હવે કોઈની પાસે માગવું હોય ને તો એના પગે જઈને બેસાય, માથે જઈને ના બેસાય. એટલે અર્જુન પગ દબાવી રાખે છે. દ્વારિકાનાથ બહુ જ બહુ જ સમજણા છે હો, બહુ જ. આ કાળીઓ ઠાકર કેટલી લીલાઓ કરે છે ને એ તો હવે આગળ ખબર પડશે. બહુ જ લીલા કરે છે મારો કૃષ્ણ. જેમ મારા બાબા રામદેવે લીલાઓ કરી, અને ઘણીવાર તો કહેવાય કે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, અને બ્રાહ્મણના કાજે, ગોગા મહારાજના રક્ષણ કાજે એ કુળે આખું બધું છોડ્યું. એમ મારો દ્વારિકાનાથ પણ આજ બધું છોડીને ચિંતા કર્યા વગર સૂતો છે, પગમાં બેઠો છે અર્જુન. દુર્યોધન આવે છે, માથે બેસે છે. ભગવાન દ્વારિકાનાથ જેવી આંખો ખોલે છે, સૂતજી શૌનકાદિ ઋષિગણોને કહે છે કે તેવા અર્જુન ઉપર નજર પડે છે. હે અર્જુન, હે સખા. ત્યાં તો દુર્યોધન માથા ઉપર બેઠેલો બોલ્યો, અરે હું પહેલો આવ્યો છું એના કરતા. અર્જુને કીધું, હે સ્વામી, હે મિત્ર. જ્યાં સુધી ગીતાનો ઉપદેશ ના થયો ને ત્યાં સુધી તો અર્જુને એને મિત્ર માન્યા છે. કોઈ માણસને પારખતા શીખો, એ માણસ કેવો છે એને જો તમે ઓળખી જશો ને તો બધું પાર પડી જશે. તો કે માગ દુર્યોધન, તું માગી લે. દુર્યોધને બુદ્ધિથી બધું માગી લીધું હો, ચતુરંગી સેના બધું જ, ભીષ્મ પિતા દાદા સુધી બધું, ગુરુ દ્રોણ સુધી માગી લીધું. જીવનમાં તમારી પાસેથી સર્વ લઈ જાય ને એને સર્વેશ્વર ભગવાન કૃષ્ણ બચાવનારો છે. એનો સારથી મારો ઠાકોરજી બને.